રાજ્યમાં તેરમી વખત સિમેન્ટ કંપનીઓની એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યોજાયું હતું. આ ટુર્નામેન્ટમાં સમગ્ર રાજ્યમાંથી સિમેન્ટ કંપનીઓના ડીલર્સની પાંચ ટીમે ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્રણ રાઉન્ડ રોબિન, બે સેમીફાઇનલ્સ, એક ફાઇનલ એમ કુલ છ મેચ રમાઈ હતી. ફાઇનલ મેચમાં અમદાવાદ એટેકર્સ ટીમનો ગ્રેટર ગુજરાત ગ્લેડિએટર્સ ટીમ સામે વિજય થયો હતો. તો વિજેતા તથા રનર્સઅપ ટીમના તમામ ખેલાડીઓ તથા man of the match, man of the tournament, best batsman, best bowler, best fielder વગેરે માટે આકર્ષક ઇનામોનું વિતરણ કરાયું હતું.
એચએસપીએલ એટલે કે હાથી સિદ્ધિ પ્રીમિયર લીગ, જે ક્રિકેટ ટુર્નામેન્ટ, ડીલર ક્રિકેટ ટુર્નામેન્ટનું આપણે આજે આયોજન કરેલું છે, એનો બહુ મોટો ઉદ્દેશ્ય છે કે અમારો જે પરિવાર, ડીલર પરિવાર છે, એની અંદર ફિટનેસને લઈને એક અવેરનેસ અમે કેળવીએ, પ્લસ સ્પોર્ટ્સમેન સ્પિરિટ જે આપણા બધાના જીવનમાં હોવી ખૂબ જ જરૂરી છે એ કેળવીએ. તો આ બે ઉદ્દેશ્યની સાથે અમે આ ટુર્નામેન્ટનું દર વર્ષે આયોજન કરીએ છીએ. આ તેરમું વર્ષ છે આ ટુર્નામેન્ટનું અને અમને બહુ ખુશી છે કે અમારા ગુજરાતના ખૂણે ખૂણેના દરેક ડીલર મિત્રો આમાં ઉત્સાહભેર ભાગ લે છે.